હાડગુડ ગ્રામ પંચાયતમાં ગ્રામ સભા દરમ્યાન બગે મદીનામાં બનાવેલ રોડ બાબતે થયો ઓહાપો. સોસાયટીના રોડના કામમાં કોન્ટ્રાક્ટરને સ્થાનિક તંત્રને વચેટિયાઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર કોણે કર્યો? તાલુકા પંચાયત સભ્ય દ્વારા રોડની ઊંડાણમાં તપાસ થવી જોઈએ એવી માંગ. શું હાડગુડ ગ્રામ પંચાયત તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડના કામમાં સ્પષ્ટ રીતે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો દ્વારા ભ્રષ્ટાચાર કરી કટકી મારે છે? હાડગુડ ગ્રામ પંચાયતના તલાટીને તાલુકા પંચાયત સભ્ય દ્વારા પૂછાયા પ્રશ્ન કે રાતોરાત રોડ બનાવવાનો ઠરાવ કોણે આપ્યો? હાડગુડ ગ્રામ પંચાયતની ગ્રામ્ય સભામાં ખોટા ઠરાવ કરીને ગ્રામના ગોટાળા કર્યાના તાલુકા પંચાયત સભ્ય ખલીલ સૈયદ અને તાલુકા પંચાયત સભ્ય સાયલેશ પરમારે સીધા આક્ષેપ કર્યા. મળેલ માહિતી પ્રમાણે હાડગુડ ગામમાં પંચાયત દ્વારા યોજવામાં આવેલ ગ્રામ સભા દરમિયાન બાગે મદીના સોસાયટીમાં જવા માટે રાતોરાત બનાવેલ રોડમાં ભ્રષ્ટાચાર વિશે તાલુકા પંચાયત સભ્ય ખલીલ અહેમદ અને તાલુકા પંચાયત સભ્ય સાયલેશ પરમારે ખૂબ ઓહાપો કર્યો. ગ્રામ પંચાયતના તલાટીને તાલુકા પંચાયત સભ્ય દ્વારા કહેવામાં આવ્યું કે રાતોરાત રોડ બનાવવાનો ઠરાવ કોને કહેવા પર બનાવવામાં આવ્યો? રોડને હજુ 6 મહિનાનો સમય પણ નથી થયો ને રોડમાં વપરાયેલ સિમેન્ટ કપચી ઉખડવા સાથે ખાડા પડી ગયા છે અને વધુમાં પંચાયત દ્વારા ખોટા ઠરાવ કરી ગ્રાન્ટના ગોટાળા કર્યાના તાલુકા પંચાયત સભ્યએ આક્ષેપ કર્યા અને સોસાયટીના રોડના કામમાં કોન્ટ્રાક્ટર અને સ્થાનિક તંત્ર અને વચેટિયાઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર કોણે કર્યો તેની ઊંડી તપાસ થવી જોઈએ એવી માંગ કરાઈ હતી. શું લાખો રૂપિયાના ખર્ચે સરકાર દ્વારા નાગરિકોની સુવિધા માટે રસ્તા બનાવવા ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય, જ્યારે કોન્ટ્રાક્ટરો દ્વારા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને તગડા બિલ મંજૂર કરી દેવાતા હોય છે? જો સરકાર દ્વારા ઉચ્ચ કક્ષાએથી તપાસ કરવામાં આવે તો હાડગુડ બાગે મદીના સોસાયટીમાં બનેલા રોડમાં મસમોટા કોન્ટ્રાક્ટર કે અન્ય ઈસામો દ્વારા થયેલ ભ્રષ્ટાચાર બહાર આવે તેવી શક્યતા દેખાઈ રહી છે.